જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું હિરેન એમ પંડ્યા. આપ સૌને જણાવતા આનંદ થાય છે, આગામી તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસને રવિવારના રોજ સુદામા બેન્કેટ હોલ, સુદામા ચોક, મોટા વરાછાની અંદર સ્વામી રામદાસ માધ્યમિક શાળા ઓળિયા દ્વારા આયોજિત એક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલનનો કાર્યક્રમ રાખેલો છે. જે કાર્યક્રમની અંદર આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, નિવૃત્ત થયેલા સૌ ગુરુજનો, સાથે સાથે વર્તમાનમાં ફરજ બજાવતા સૌ ગુરુજનોને પણ આપણે આમંત્રિત કર્યા છે અને એ સ્નેહમિલનની અંદર આપણે સૌ સાથે મળીએ. આપણી શાળાના ઋણ ચૂકવવાનો અથવા તો શાળાની યાદોને તાજી કરવાનો આ અવસર છે અને આ અવસરની અંદર આપણે સૌ સાથે મળી જે શાળાની અંદરથી આપણને શિક્ષણ મળ્યું છે અને એ શિક્ષણ એ સમયની અંદર, જે સમયની અંદર આર્થિક સદ્ધરતા ન હતી અથવા તો વાહનોની વ્યવસ્થા નહોતી, એ સમયની અંદર આપણી શાળાએ આપણને ખૂબ જ સારું શિક્ષણ આપ્યું છે, જેના કારણે આજે આપણે સૌ સારી રીતે આપણું જીવન પાસ કરી રહ્યા છીએ. તો એ અવસરની અંદર આપ સૌને હું હૃદયપૂર્વક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વતી આમંત્રિત કરું છું. આપ સૌ પધારજો. તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ, સુદામા ચોક, સુદામા બેન્કેટ હોલ, સુરત.